મિત્રો કેમ છો? આજે વિડીયો ખાસ હારે બનાવવાનું કારણ એ હતું કે આ ભાઈ અમારે લગ્નમાં પડ્યા હતા વસંતભાઈ, અને ટેલિફોનિક ચર્ચા થઈ હતી કે આપણે લાલાવદરવાળી મેટરમાં પેપરમાં વાંચ્યું ત્યાર પછી ખબર પડી કે અમને બે ભાઈને તો લોંભાની ખબર નથી કે આણે ત્યાં જઈ હાઈકોર્ટમાં અમદાવાદ જઈ અને સમાધાન કરી નાખ્યું. વાત એવી હતી, જોકે વસંતનો ફોન આવ્યો હતો કે ભાઈ આ રીતે સમાધાનની વાત હાલે છે, પણ પહેલા જેટલી ખોટી એફઆઈઆર આ ભાઈ ઉપર નોંધાવી હતી અમુક જે, હવે મારે શું કહેવું, આની માટે કોઈ શબ્દ નથી, એવા છેલ્લી કક્ષાના માણસો જે આની પર એફઆઈઆર નોંધાવી અને ત્યાર પછી એવું કીધું કે ભાઈ અમે ક્યાંક ને ક્યાંક એમની બે એફઆઈઆર છે તો આપણે કેન્સલ કરશું. પણ આ જિગ્નેશ જે લાલાવદરનો, એને આપણે પોલીસ સ્ટેશને એવું સ્પષ્ટ કીધું હતું પીઆઈની સામે, આ ભાઈ મારી જોડે હતા અને હું હતો, ત્યારે સ્પષ્ટ કીધું હતું ભાઈ તારામાં છાણ હોય તો જ તું એફઆઈઆર નોંધાવજે ને તો જ તું ફરિયાદી બનજે. ત્યારે એની શકલ છે ને આમ ફરી ગઈ હતી, એનો ચહેરો અને મુમેટો ફરી ગયા હતા. ત્યારે મને ખબર પડી કે ભાઈની ફાટી રહી છે. અને ત્યાં તાકાતથી આ ભાઈને ફોન આવ્યો, મને ફોન આવ્યો, લાલાવદર ગામમાં અમે વિડીયો બનાવ્યો અને લાલાવદર ગામમાં ગયા અને ગયા પછી ત્યાં હોબાળો કર્યો કે આ ચેતન ધાનાણી પર કાયદેસરની કાર્યવાહી થાય, કેમ કે એક સમાજને ટાર્ગેટ કર્યો છે. પણ આવા નાલાયકો જે પાછળથી સમાધાન કરી નાખે છે અને વિશ્વાસમાં લીધા વિના ગેરમાર્ગે દોરે છે, બાકી કોઈની તાકાત નથી. આ ભડવો ન્યાય ગયો ને ત્યારે એફઆઈઆર રદ થઈ, એફઆઈઆર રદ થઈ છે, ગુનો કોઈ દી રદ નથી થતો મિત્રો. આ ગમે એવો વકીલ હોય એની તાકાત નથી કે ત્યાં જઈને ગુનો રદ કરાવીએ કે એફઆઈઆર તો રદ થઈ જ જાય. એ ક્યારે થાય કે આવા છેલ્લી કક્ષાના માણસો ત્યાં જઈ અને સોગંદનામું કરી આપે ને ત્યારે થાય છે. એટલે મારું એ કહેવાનું કે તમામ આગેવાનોને, મિત્રોને, વડીલોને હું કહું છું કે જ્યારે આવો ગંભીર ગુનો હોય અને સમાજની ઉપર આવે ને ત્યારે અમે તો નક્કી જ કર્યું છે બે ભાઈ કે આમની ઉપર જ્યારે જાય ત્યારે લડવા માટે જાય કે અમે માતાજીના બોકડા તો નથી ને કે અમને વધારી નાખે. અને આ ગામમાં ગયા ત્યાર પછી એવું કર્યું કે આમાં બધા મરેલા હતા, તમે આવીને એને પ્રાણ પૂર્યા. એટલે આ ચેતનને કહું છું કે આને મારજે, આને કૂટજે, ન્યા તારે જે થતું હોય કરજે, અમે આવશું નહીં, અમે તને ફૂલડાનો હાર પહેરાવશું. આવા નાલાયકોના હિસાબે સમાજ આખી બદનામ થાય છે. સાચી એફઆઈઆરમાં આ ત્યાં જઈને એવું કહે કે સોગંદનામા કરી દે કે મારી કઈ થયું નતું, જગ જાહેર હોય, વિડીયો આવ્યા હોય, ઓડિયો આવ્યા હોય, અને આની શકલ, અને હું તો કહું આની પાસેથી ખરેખર તમામે તમામ પોલીસ સ્ટાફનો ખર્ચો લેવો જોઈએ, એફઆઈઆરનો ખર્ચો લેવો જોઈએ, પોલીસ આની પર જેટલો સમય બગાડ્યો એ તંત્રનો આના ઘરેથી હિસાબ લેવો જોઈએ અને આના ઘર ઉપર બુલડોઝર ફેરવી દો ભાઈ. હકીકતમાં આવા નાલાયકોના હિસાબે સમાજ બદનામ થાય છે. નાલાયક અમારે વિડીયો બનાવો તો બાકી કોઈ ગુજરાતનો વકીલ નથી કે એફઆઈઆર રદ કરાવી શકે, પણ આ નાલાયકને ગયો ને અને સોગંદનામું કરી દીધું ને એટલે એફઆઈઆર રદ થઈ. બાકી કોઈની તાકાત નથી, એવો વકીલ ભારતમાં કોઈ નથી, પણ આણે ભડવાઈગીરી કરી.
અને આની પર વસંત ચાવડા પર એફઆઈઆર કરી ત્યારે એ ચેતન ધાનાણીને કાંઈ લેવા દેવાના હતા, પણ ત્યાં લગા બની ગયા હતા ને જે મરેલા હતા એમાં અમે આમ છાટ નાખીને પ્રાણ પૂર્યું અમારા શબ્દોના વારથી. ત્યારે પણ અમારી જોડે કાંતિવાળા, વસંત ચાવડા, હું ભરત કાતરિયા, ભરત બારોટ અને સંજયભાઈ બગડા એડવોકેટ, આ તમામે જઈ અને અમે અમારી તાકાત, અમારું શક્તિનું પ્રદર્શન કર્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક આવા નાલાયકો હિસાબે અમારા ઘરના અમને એમ કહેવા માંડ્યા કે આવા નાલાયકો વાંહે સમય બગાડોમાં, આવા હરામીઓની વાંહે જાઓમાં, આને મારવા દ્યો, કૂટવા દ્યો. અને આવા નાલાયકોની વાંહે જવાનું થાય ત્યારે હવે અમે પણ ત્રણસોના સ્ટેપ ઉપર લેખિત લેવું વસંતભાઈ. એટલે આવા નાલાયકોને ખબર પડે જ્યારે હોબાળો થાય ત્યારે બલીના બકરા અમે બની છીએ, અમે આગળ થાય છીએ અને અમને ખબર નથી પડતી અને તમે ન્યા જઈને તમારી પત્તા ઠોકી આવો છો. તારું છે ને જિજ્ઞેશ, તારો થોબડું ફરી ગયું તું, તારી ફાટી રહી હતી ત્યારે અમે કીધું હતું વસંત ચાવડાના અમે એફઆઈઆર કરી, પણ ત્યારે વિઘ્ન સંતોષી અમુક બળતરાવાળાને એમ થયું હતું કે નહીં, વસંત ચાવડાના ફરિયાદી ન બને કે આને જ બનાવો, એની ફાટી રહેવું જાવ નહીં ન્યા. આવા નાલાયકોને મારી પાસે કોઈ શબ્દ નથી કે આને મળે ને સામે તો આનું આનું પાટલું કાઢીને મારું એવો મારો મગજ ગયો. એટલે ચેતન આને મારજે, કૂટજે અને દાદાગીરી કરજે, લાઈટ કાઢી નાખજે, પાણી કાઢી નાખજે, તમ તાર મારજે, અમે તને કાંઈ નહીં કહીએ આ મેટરમાં હો. હવે વિશેષમાં મારા સાથી મિત્ર વસંત ચાવડા કે
ભરતભાઈ જે કઈ એનો બળાપો કાઢ્યો છે ને એ ખોટો નથી. જ્યારે આ બનાવ બન્યો અને અમારી પાસે જ્યારે રેકોર્ડિંગ આવ્યું ને ત્યારે સૌથી પહેલા અમે ફોન કર્યો હતો, પણ પછી તો કાંઈ ફોન ઉપડે નહીં. પછી જ્યારે અમે વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવ્યા પછી જે તકલીફો થઈ અને લાલાવદરની અનુસૂચિત જાતિ સમાજના લોકોને એમ થયું કે ના, આ લડવું જોઈએ, ત્યારે અમે આ લડાઈની શરૂઆત કરી. પણ અમુક અમુક દલાલના પેટનાઓ આ જીગાને છે કે હાહરિયા બેવડો વયો ગયો હતો ને એની બાઈન મૂકવા, ત્યાંથી પકડીને લઈ આવ્યા. એનો આપણે વિડીયો મૂક્યો હતો. ત્યાંથી પકડીને લઈ આવ્યા ને સમાધાન માટે મહેનતો કરી હતી. પણ લાલાવદરના એ યુવાનોએ એવું કહી દીધું કે ભાઈ કાલે વસંતભાઈ આવે છે અને પછી તમારે જે કાંઈ હોય એ આવીને કહેજો. પણ પછી તો કોઈ આવે નહીં, કેમ કે એને ખબર હોય કે વસંતભાઈ ભરતભાઈ બેઠા હોય ને સમાધાનની વાત તો થતી નથી. પણ એ બધું થઈ ગયા પછી અમારા શ્રી સરપંચ ત્યાંના એનો છોકરો આ રાહુલ માધડને મારવા ગયો અને રાહુલ માધડના છોકરાએ મને ફોન કર્યો, જે મેં ઓલો વિડીયો બનાવ્યો હતો એની અંદર રેકોર્ડિંગ મૂક્યા હતા, તમે બધા સાંભળ્યા હતા.
નાનો રાવ
અને ત્યાં ગયા પછી જે આપણે નથી થયું, અમે પોતે મેં પોતે એકસો બારને ફોન કરીને બોલાવી અને એકસો બારમાં આવેલા પોલીસ કર્મીઓએ એવું કીધું કે ભાઈ તમે જાઓ, અમે સમજાવી દઈએ છીએ. અને પાછળથી એ લોકોએ આવી અને ત્યાં ફરિયાદ તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવી, જેમાં અમારા બે નાલાયકના પેટના પણ ભેગા હતા. બરાબર. અમારા ભરતભાઈ રાત્રે ત્યાં ગયા ને ત્યારે એક તો ભડવો એમ કહેતો હતો, ના મને તો કઈ ખબર નથી, હું આટો મારવા ચોદીના તો દસ વાગ્યાનો ત્યાં બેઠો હતો.
હે, તું એમ કે મને કાંઈ ખબર નથી, તારે રાઉન્ડ તો આવશે, નિરાત રાખ. પછી અમુક અમુક લોકોએ મને વિશ્વાસમાં લીધો, મારી ભેગા રેખડા અને સમાધાનની ચર્ચાઓ થઈ. જોકે હું એકેય મિટિંગમાં ગયો નતો, કેમ કે મને ખબર હતી કે આ છેલ્લે કંઈક ખેલ દેવાના છે. અને પછી જિજ્ઞેશને એવું કહેવામાં આવ્યું કે વસંતભાઈની જે કાંઈ મેટર છે એ પતી ગઈ છે અને વસંતભાઈએ જ કીધું છે આપણે પતાવી દેવાનું છે. મારી પાસે જિજ્ઞેશના રેકોર્ડિંગ છે, નામે દીધો એક એક દીધો એક. મોટી ગરમલીના મૂળજીભાઈ પરમાર છે ને, એ આ જીગના જીગાના કંઈક સંબંધી થાય છે, અને એણે એને એવું કીધું કે ભાઈ આ મેટર પતી ગઈ છે અને હવે આ તારે પૂરું કરવાનું. પછી જિજ્ઞેશની બાપ દીકરો બે કોર્ટે ગયા, હાઈકોર્ટે, અને ત્યાં આખી ફરિયાદ કેન્સલ થઈ. પણ ત્યાર પછી મને સમાચાર બીજા ત્રીજા દિવસે મળ્યા તો એ પાછો જીગો અમારે કેટલો સારો માણસ કે બસ આમ ફરિયાદ કેન્સલ કરાઈ એવો છે ને આમ પાછો અમારા વકીલને ફોન કરીને કે છે એટ્રોસિટીના પૈસા નથી આવ્યા. તારા બાપ મૂકવા ગયો તો લાગ્યા હે એટલા સ્થિતિના પૈસા.
દેવા સાહેબ ની
એ વકીલે મને વાત કરી કે ભાઈ આવું આવું થયું છે, એને મને ઓર્ડર મોકલો. અને પછી મેં એને ફોન કર્યો, હું કેમ ફરિયાદ કેન્સલ કરાયો, ક્યારે કરાયો? કે કાલે. કોણ કોણ ગયા હતા? હું ને મારા બાપા. તારો દાડો નતો જીવતો, નકર એને જવું પડે. પછી મેં ના પાડી કે આ તમને કીધું નતું મને પૂછ્યા વગર ન કરતો. પણ કે મૂળજીભાઈ એવું કીધું કે બધાનું પતી ગયું છે, તો બધું મૂળજીભાઈએ કીધું તે માની લીધું, તારે મને તો કેવું જોઈએ ને એકવાર. તો કે પછી ત્રણ ચાર વાર ચેતન આવીને માફી માંગી ગયો અને ગામના વડીલો એમ કહેતા હતા કે આપણે ગામમાં રહેવું. તો જધીના જયારે અમે બધા ત્યાં તારી હાટું બાંધવા આવ્યા હતા, આ સમાજ હાટું બાંધવા આવ્યા હતા, આ આંદોલન કર્યા, ત્યારે તને નહોતી ખબર કે ગામમાં રહેવું છે? હલકીના પેટના કંઈક તો તમારી જેવાના લીધે જ છે ને અમે થાકી જાય છીએ. અમને એમ થઈ જાય કે માઈ ગયું બધું, નથી કરવી સમાજ સેવા. કેમ કે તમારી હાટું તેને અમે માથા મૂકવા તૈયાર હોય અને તમે તમારી ન્યાણ આવી લ્યો. કેટલા દોઢ લીધા હમા સારા એવા છે, પછી રાજા લીધા હોય તો ખબર નથી, બરાબર. પણ હા, હવે એક વસ્તુ હમણાં ભરતભાઈ કીધી ફાઇનલ, કે હવે પછી અમને ફોન કરતા પહેલા વિચારી લેજો કે અમે તમારી લડાઈ લડવા આવશું ને એટલે પહેલા તમારી પાસે સોગંદનામું લેશું કે અમે ભરતભાઈને વસંતભાઈને કે કોઈ પણ આગેવાનને બોલાવ્યા છે અને અમારી માથે આવો અત્યાચાર થયો છે, બરાબર. આ લડાઈઓ અમે ભરતભાઈને વસંતભાઈને કે જે તે આગેવાનને સંપૂર્ણ રીતે લડવા માટે આ સોગંદનામું કરી દઈએ છીએ, પણ આને પૂછ્યા વગર કે કાંઈ પણ જાણ કર્યા વગર અમે એકે પ્રકારનું સમાધાન નહીં કરશું. જો સમાધાન કરીએ તો અમારી માથે કાયદેસર કરવી. કેમ કે આમ નિમ તો તમને શું છે, એક તો એટ્રોસિટીના પચીસ પચાસ મળે, આમથી પચીસ પચાસ મળે, એમ બે ચાર મહિનાનું હાલી જાય, એટલે આપણે સમાધાન કરી લઈએ. તમારી કેની હામું દેવી તમને?
તમારી હાટું થઈને જેને હકીકતમાં જેની માથે અત્યાચારો થાય છે ને એની ફરિયાદો નથી દાખલ થતી. અને એ તો બિચારા અમારી એવું પોગી નથી શકતા, અને તમે પોગી શકો ભોસડી દો, તમે ઉપયોગ કરો નિરાતે. અને એક વસ્તુ એ છે કે સમાજના આગેવાનોને ઉપયોગ જ થવાનું હોય, પણ તમારી જેવા હલકાવની પાસે ઉપયોગ થઈ જાય ને ત્યારે અમને એમ થાય કે ભાઈ ગયો, આ આ ન કરાય. પણ બાબા સાહેબ આંબેડકરને આપણા મહામાનવોની વિચારધારા અને એના સંઘર્ષને યાદ કરીને અમે લડતા રહી છીએ. એટલે એવું નથી, મેં હમણાં કીધું એમ મારે કોઈને નામ નથી દેવા કે મને કોણે કોણે વિશ્વાસમાં રાખ્યો, કેમ કે મારી પાસે બધાને રેકોર્ડિંગ પીડે છે. કોઈ એક લાંબી પોળી નો થયો ને એટલે ફટાક દઈને ચડાવી દેવાનો છું. પણ ક્યાંક ને ક્યાંક અમારા નાનપણના સંબંધો આડા આવે છે ને, અમે મોટા ભાઈ કહીને બોલાવ્યા છે ને, એટલે અમે ભાઈ જ રાખીશું, અમે જાહેર નહીં કરીએ. પણ બીજા જે અમુક અમુક આડાવાળા થઈ ગયા હતા ને એ ધ્યાન રાખજો, કાંઈ લાડ કર્યા ને કાંઈ લાંબા પોળીના થયા ને આડા, એટલે ફટાક દઈને ચડાવી દેવામાં આવશે ને પછી સમાજને નિરાતે એ ઘરે બેઠા બેઠા ફોન ઉપડે રાખજો, જવાબ દીધા રાખજો, બરાબર? એટલે હવે યાદ રાખજો કે અમને બોલાવો ને તો પેલા સોગંદનામું જોઈએ, નકર નહીં ભેગું થાય. બારોટભાઈ કયો?
ખાસ કરીને સમાજમાં આવા આનું નામ આપણે ભડવા કહેવાય, કે આવા ભડવાને કહેવાનું કે તમારી લીધે એક્રોસિટી જે કલમ છે એ બદનામ થાય છે. માટે આવા ભડવાઓને કહેવાનું કે જ્યારે તમને ભીડ પડે ત્યારે વસંતભાઈ ચાવડા, ભરતભાઈ કાતરિયા, ભરતભાઈ બારોટ આ બધાનો સંપર્ક કરો છો, અને જ્યારે તમને પૈસા જેમ કૂતરાની જેમ તમે આમ પૈસા માંગો છો અને પૈસા મળે એટલે તમે સમાધાન કરો છો, ત્યારે સમાજના આગેવાનો ક્યાં જાય છે? પણ અમે એટલું કહેવા માંગીએ છીએ કે હવે કદાચ તમને લોકોને મારી નાખ્યા હોય ને તો પણ અમારા સમાજના કોઈ પણ વ્યક્તિ તમારામાં આવશે નહીં. અને ચેતનભાઈને કહી આને ઘરે જઈને જે ઢીબો, જેથી કરીને આવા લુખાવને ખબર પડે કે આપણા સમાજ શું કહેવાય. સમાજને લીધે થઈને એ લોકો ઉધડા ફરતા હતા અત્યાર લગી, અને સમાજને લીધે પાવર કરતા હતા, અને ખાસ કરીને સમાજના આગેવાનોને લીધે પાવર કરતા હતા. એટલે આવા ભડવાઓ અત્યારે પૈસા લઈને બે પૈસા લઈને બે પૈસાના ભડવાઓ અત્યારે સમાધાન કરીને બેઠા છે. એને કહેવાનું કે હવે મહેરબાની કરીને તમે મરો ને તો સમાજને યાદ નહીં કરતા, સમાજના કોઈ લોકો તો આવશે નહીં. કેમ કે જ્યારે વસંતભાઈનો અને ભરતભાઈનો વિડીયો જ્યારે જાય છે ત્યારે સમાજના કોઈ વ્યક્તિ તમારામાં આવશે નહીં. પણ તમારા એમ કહેવાય છે કે દીકરા દીકરીને પણ કાંઈ પણ નુકસાન પહોંચશે ને તો પણ સમાજના વ્યક્તિ નહીં આવે. આ ખાસ કરીને ભડવાઓના મારું ભરત બારોટનું કહેવાનું.
હા, એક વાત કહી દઉં, જ્યારે આ સમાધાન માટેની બેઠકો થઈ હતી ને, આપણે તો ચેતન ધાનાણીએ જે તે સમયે જે કાંઈ દારૂ બારૂ પીધો એ એનાથી બોલાણું, પણ એ બેઠકમાં મારા જે શુભચિંતકો હતા ને એણે કીધું કે ભાઈ ચેતન ધાનાણીએ ન્યા સુધી કીધું હતું કે આમાં આ ફરિયાદ જે વસંતભાઈ માથે થઈ છે એમાં મારો આટલો હાથ નથી. ત્યારે ભાઈ અહીંયા હાજર નહોતા, એ બીજા લગ્નમાં હતા ને એને અમારા પાસે ઓલા સરપંચ એને ફોન કર્યો હતો અને એને એવું કીધું હતું કે ભાઈ કાંઈ કરવાનું નથી થતું, કેમ કે તમે આ કરશો ને તો સીધું નામ મારું આવ્યું છે કે આ ચેતને કરાવડાવ્યું. પણ ચેતનભાઈ એ હું એ કીધું તમે નથી કરાવ્યું એ મને ખબર છે, પણ એમાં અમારા ભડવા હતા ને એણે આ બધું કર્યું છે. પણ તમારે તો એના પગ ધોઈને પાણી પીવા જોઈએ કે એ હલકીના પેટના મારી માથે ફરિયાદ કરીને તો તમારું સમાધાન થયું.
નકરા ન થાત.
ન થાય.
હું અમારા ભણવા આમ નહીં તો આમ ક્યાંક તો તમને કામ લાગ્યા, નકર એને ફરિયાદી થાવું તું પણ ન મેળવ્યો. અત્યારે ફરિયાદી ન થયા, મારી વાત ફરિયાદ કરાવી અને તમારું મેળ પડી ગયો. એટલે જલસા કરો. અને હવે આ લાલાવદરની અંદર આવી કઈ બળતરાવું થાય ને તો અમને ભૂલી જાજો. જય ભીમ.
જય ભીમ.
બે માં સ્લો કનેક્શન આવી ગયું છે.